આ વીકે મેમદપુરના ડણકા વગાડ્યા, મારી લેબડાની સધી સદાય ડણકા વગાડતી રહેજે મારી માતા.
ઓ પાવાવાળી મહાકાળી તમે આવો ને. કિરણ ભુવાની હાચી ભાઈબંધની માતા ધુણસ સંજુ મારી પાવાવાળી માતા આવો ને. રાજા પતઈનું રાજ્ય પછી મહમદ બેગડાનું રાજ આવ્યું છે. મહમદ બેગડાની ચોકીઓ એવી હતી કે ચકલું ફળક તો એ ખબર પડે. ખાપરો ઝવેરી મઢમાં બેઠા બેઠા વિચાર કરશે, માતાજી જેની મોટી ચોરીઓ તો બહુ કરી, તમે રજા કરો તો આ મહમદ બેગડાના રાજમાં ચોરીઓ કરવા જાવી છે. અને એ દાડા મારી મહાકાળીએ રજા આલી છે. જોના દીકરા કે તમે બે ભાગ તમે લેશો ને ત્રીજો ભાગ મન કાળકાન આલતા યશો. જો કે છે મહમદ બેગડાન ઊંઘતો મેલીને ચોરીઓ ના કરાવું તો કાળકાન ઓળખા કોણ? કાળકાનો દીવો ભર્યો દોડ લઈને ખાપરો ઝવેરી ચોરીઓ કરવા હેડ્યા છે. રાજમાં આયા, રાજની તિજોરી તોડી, ચાર ચાર રતન જોયો, એક એક કરોડ નો ચાર રતન એ તો ભાઈ. ત્રણ રતન લીધો ને એક પરી રેવા દીધું. ભુવાજી ચોર હતા પણ ઈમાનદાર હતા, આપણા રોમનું ના જોવા ભાઈ. કે હવાર દાડો ઉજ્યો, વજીરે હવારમાં ઓટો ફેળો માર્યો. વજીરને ખબર પડી કે રાજમાં ખાતર પડ્યું છે, ચોરી થઈ છે. મમ્મદ બેઘરાની કચેરી ભરોની, ઓ રાજાજી આપણા રાજમાં ચોરી થઈ જી. ચાર રતન તો એ ચારે ચાર ચોર લઈ જા. એક રતન તો પેલા વજીરે ના ગજવામાં મેલ્યું તું.
મહમદ બેગડો કે છે, હું જુનાગઢની ધરતી ઉપર રાજ કર્યું, કોઈ દાડો ચોર જોયા નથી. આ પાવાગઢમાં એવા તો ચેવા ચોર પાચા મારા રાજમાં ચોરી કરી જા. અભેસી ગોમમાં ઢંઢેડો પીટાયો, ઓ ચોર હોભળો ને, તમે જો હોય તો મારો ઢંઢેડો હોભળો ને, જમડા હોય તો હું જે ઢોલીએ મૂંઘું છું એ ઢોલિયાના ચારે ચાર પાયા હોના નાસ, એ પાયા કાઢી જો તો મોનું કા પાવાગઢમાં ચોર પાક્યા છે. અને એ દાડા ભોયડા બેઠા બેઠા ખાપરા ઝવેરીના કોને ઢંઢેડાનો અવાજ પડ્યો હોય, આ રાજા તો એમને ચોરીઓ કરવાનો આમંત્રણ આલે. રાત પડી, કાળકાનો દીવો ભર્યો, દોડ આલ્યો, માતાજી આ રાજાનું પોની મપાવ તો તું મપાવ, અમારો કોમ નથી માં. રાજમાં આયા, રાજાને ઊંઘતો મેલીને ચાર પાયા કાઢીને તકિયો મેલીને હેડતા થઈ જા. હવારે દાડો ઉજ્યો, રાજા એને તો પગ મેલ્યો તો કે એની ઓશો બોચીઓ મો આઈ જી, ધનસયા ચોરને મારા ચાર પાયા કાઢી જા. એ આ મોનવી નું કોમ નહીં, એ તો કાળકા તારું કોમ હતું આજ પાવડિયા રે. વાહ દિલીપસિંહ વાહ, વાહ દિલીપસિંહ વાહ.
માવાડી.
કાળકા કે છે ચાર પાયા તો ચોર લઈ જા, પણ રાજાના રેવડો ન્યુ નહીં. રાજા કેવા મોડ્યો, ગોમમાં ઢંઢેરો પીટાવો, એક ઊંટ મંગાવો ને ઊંટને આખે આખો હોને ઝવેરાતથી મઢો ને.
કે ચોરને એવું કયો, તમે તમારી માના જન્યા હોય તો આ ઊંટ ન લઈ જો તો હું મોનું કે પાવાગઢમાં ચોર પાક્યા છે.
હા સચિન.
દિલીપસિંહ એક દારો બે દારા હરા ત્રણ દારો ની વીરા બની, ઊંટ પગ વાળતો નહીં ને ખાપરો ઝવેરી વિચાર કરીશ અને આખે આખો ચમનો લઈ જવો છે. હરા ત્રણ દારા બન્યા, ગઢ પાવાગઢ ના દરવાજા ઊંટે પગ વાળ્યા ને આખે આખો ઊંટ પેલા ખાપરા ઝવેરીએ ભોયડા મોગાલ્યો છે. કે મસોની કાળકા હોંભળના એ દાડો પેલો મહમદ બેગડો વિચાર કરે, ચોર જોયા તો ગઢ પાવાગઢ માં જોયા, મારો ચાર રતન લઈ જા, મારા ચાર પાયા લઈ જા, આખે આખો ઊંટ હોનાથી મઢેલો લઈ જા.
ઓ સચિન.
રાજા કે છે મોનો ના મોનો પણ આ ચોરો જોડે દેવી શક્તિ છે, નહીતર મારા સિપાહીઓની ઓખોમાં ઓગળી ચમની ગાલી દોય.
મળે.
ઓ પાટના ભુવાજી ગોમમાં ઢંઢેરો પીટાયો, ચોરોને કિસી તમારું હોમૈયું કરાવું છે, તમને જેલમાં નહીં પૂરવા પણ મારે તમને જોવા છે, તમે ચેવા ચોરસો ને ચમની ચોરીઓ કરો છો. કાળકાની રજા લઈને ખાપરો ઝવેરી ખંભા ખંભાથી ખેસ નોખીને પાવાગઢની કચેરીમાં આવે છે. મહમદ બેગડો ચેવી નજર નોખે છે.
હા મળે.
એ રાજા તને તારા અભિમાની હરાયો છે, અમારી જોડે તો ગઢ પાવાની કાળકા ચોરીઓ કરાવે છે, એટલે કોઈના બાપની તેવડ નહીં, અમારું રાવડું કુવાળું કરી જાય રે.